તો લો જી guys, very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલી. હવે શિવરાત્રી જેમ જેમ નજીક આવતી જાય છે ને એમ ભવનાથમાં માહોલ જામતો જાય છે અને તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે ભવનાથની અંદર શિવરાત્રીના મેળાને લઈ. કારણ કે આગામી પાંચ માર્ચથી લઈને આઠ માર્ચ, એટલે કે પાંચ, છ, સાત, આઠ, ચાર દિવસ, આમ જોઈએ તો પાંચ દિવસનો મેળો હોય છે શિવરાત્રીનો, અને મિની કુંભ તરીકે ઓળખવામાં આવે છે. તો તમારામાંથી કેટલા બધા લોકો આવવાના છે નીચે કમેન્ટ બોક્સમાં અત્યારથી જ કમેન્ટ કરી દેજો. તો આપણે નાની એવી મીટઅપ રાખીશું, જો શક્ય હશે ને તો તો એક દિવસ નક્કી કરશું મેળામાં, એ દિવસે આપણે નાની એવી મીટઅપ રાખશું. કારણ કે તમારામાંથી ઘણા બધા લોકો એવું કહે છે કે મીટઅપ રાખો, મીટઅપ રાખો. અને બાકી અત્યારે આપણા હવાલે છે આ ચા, કારણ કે પ્રજ્ઞા ગઈ છે દીવાબત્તી કરવા, તો મને કહે કે હવે ચા પાણી ઉકળે છે, દૂધ નાખવાની જરૂર પડે તો નાખી દેજો. હવે તમને લાગે છે કે આમાં દૂધ નાખવું જોશે અત્યારે, જરૂર છે કે નહીં? હાલો નાખી દઈએ, બીજું હું. બાપા રે બાપા રે, આ હવાર હવારમાં દજાઈ ગયો. હમ ચલો બસ આટલું થઈ જશે, ઘટશે તો પછી નાખી દઉં, બીજું તો શું હોય. અને હમણાં છેલ્લા પાછલા બે દિવસથી પાછા આપણા ક્વેશ્ચન સુવિચાર ને જ્ઞાન ને બધું છૂટી જાય, તો એના માટે સોરી. ચલો આજનું જ્ઞાન હવે યાદ છે, આવી ગયું છે, તો તમારા લોકો સાથે બાંટી દઉં. જિંદગી મેં મુશ્કેલો કા આના પાર્ટ ઓફ લાઈફ હૈ ઓર ઉનમેં સે હંસકર બહાર આના વો આર્ટ ઓફ લાઈફ હૈ. એટલે કે જિંદગીમાં મુશ્કેલોનું આવવું ને એ જિંદગીનો એક ભાગ જ છે, અને એમાંથી હસીને બહાર નીકળી જવું એ આપણી જિંદગીની એક કળા છે. ગમે એવી મુસીબત આવે પણ હસવાનું નહીં છોડવાનું. જો તમે હિંમત હારી ગયા તો પછી પૂરું છે, તો પછી નહીં હોય એવા વિચારો મનમાં આવશે. કારણ કે અત્યારે હમણાં બોર્ડની એક્ઝામ ને બધું બહુ નજીક આવે છે, તો ખાસ કરીને જે લોકો બોર્ડની એક્ઝામ આપવાના છે, જે સ્ટુડન્ટ, એ લોકોને ખાસ મારી વિનંતી એટલી છે, ગમે એવું ટેન્શન આવે ને હસતું જ રહેવાનું. લાઈફ છે ભાઈ, એમાં નાના મોટું થયા રાખે, કે મૂંઝાવાનું ના હોય, પણ એવું અવળું પગલું પણ નહીં ભરવાનું. કારણ કે અત્યારે હાલમાં જ આપણે જોઈએ છે તો ઘણા બધા વિદ્યાર્થીઓ માર્ક્સ ઓછા આવે તો ન કરવાનું કરી બેસે છે, પણ એ ના કરવું જોઈએ. એટલે પ્લીઝ આટલો તમારા મોટો ભાઈ સમજીને મારી આ સલાહ તમે સાંભળી લેજો અને જીવનમાં ઉતારી પણ લેજો. ચલો હવે ચા પાણી થઈ ગઈ, લે હાલે વાલી આવી ગઈ.
યસ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દીવાબત્તીમાં બહુ ઝડપ રાખી, દૂધ મેં નાખ્યું છે થોડુંક, હવે જોઈ લે તારે નાખવું પડે તો, કારણ કે હું તો દઈશું હવાર હવારમાં
કેમ દાજુ?
અડી ગઈ ટોપડી હાથમાં. હું બોલ પછી તો વાત છે.
દૂધ નાખવામાં ટોપડી ઓડી જાય.
અમારું કામ થોડુંક છે આ. અમારું કામ તો છે કલમ હાંકવાનું. હા,
લેખક બનવાની જરૂર હતી, કલમ
એમ ને એવું થોડુંક છે. વકીલ હોય તો કલમ હાંકતા હોય, નોકરિયાત હોય એ કલમ હાંકતા હોય.
ભાઈ નહીં વકીલ,
વકીલ આપણે બાજુમાં હોય પછી શું બનવું ખોટું પછી.
એ વાત હા છે. પછી અમારે પાછું ગવર્મેન્ટ વાળા ક્યાં ગોતવા છે કા?
હમ
અમારે તો સરકારી નોકરી વાળા ગોતવા.
એ તો વાત છે. જો સુન લો ભાભી, સુન લો અમ્માજી, કચરે વાલી કચરે
કચરે વાલી ગાડી મેં સબ કચરા ડાલો રે.
તો ચલો કઈ વાંધો નહીં, હવે ચા પાણી નાસ્તો કરી લઈએ ને પછી પ્રગટ થશું તમારી સામે. સીધું આપણો નવો સ્ટુડિયો રૂમ છે ત્યાં જઈને, કારણ કે ત્યાં થોડું ખમું નમું કરવું પડે એવું છે. પેલું ટુ સાઈડ જે ટુ વે ગમથી ટેપ આવે ને એમનાથી ચોટેલું તો એ બધું ઉખડી ગયું છે. એટલે આજે પાછું અમને હમું નમું કરવું જોશે અને દોરો લઈને બાંધવું જોશે, તો જ આપણું એ કામ કરશે, નહીં તો પછી આવું કાયમી કાયમી કરતું રહેવું જોશે. હું કેવું તારું?
કાંઈ કાંઈ કરવું પરવડે નહીં.
એટલે જ કહું છું દોરા હું બાંધી દઈએ પછી.
કા જાઓ ને બાંધો ને ટુ સાઈડ થી. મેં કાલ કીધું જ તું, મારાથી જેટલે અંબાણી ને એટલે મેં ટુ દોરાથી બાંધી દીધું અને ટુ સાઈડ થી ચોટાડી હતી ને છતાંય મેં કીધું આ રે નહીં એ કરતા હું આ બાંધી દઉં. જ્યાં નો અંબાણી ત્યાં એને બાંધવું પડ્યું તો બાંધી નહીં અને ટુ સાઈડ થી લગાડી એનથી લઈ જાય લાખ લઈ જાય.
પૈસા ભાઈ જવા દો ને.
આ જવા દે ને, માફ કરી દે ને.
હા હાલો, હવે મળીએ થોડીક વાર પછી હો. વાગી ગયા છે અત્યારે પોણા દસ અને બસ હવે થોડીક ક્ષણોમાં આપણા જુનાગઢના સબસ્ક્રાઈબર આપને મળવા આવે છે, પ્રણવભાઈ ઉપાધ્યાય અને એમની ફેમિલી. તો કીધું ચલો ત્યાં સુધીમાં આપણે ક્વેશ્ચન કરવાનો બાકી છે, ક્વેશ્ચન પણ થઈ જાય અને સાથે સાથે આપણે Godrej Magic ready to mix hand wash આ ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરીએ છીએ મિક્સ કરવાનું અને જોઈએ છે કે એમનું રિઝલ્ટ કેવું મળે છે. ને વાલી, ઓ વાલી, વાલી ક્યારનો વાલી વાલી કરતો હતો ને વાલી પ્રગટ થઈ સોફામાં.
યસ બોલો.
વાલી હમણાં ક્વેશ્ચન આપણે છૂટી જાય છે, તો આજનો ક્વેશ્ચન ફટાફટ.
યસ, આજનો ક્વેશ્ચન,
હમ
રામે જ્યારે વનવાસ હતા એ દરમિયાન શાંતિ દૂત તરીકે કોણે મોકલ્યા હતા?
સાવ ઈઝી છે યાર આ તો.
કોને મોકલ્યા હતા
હું શું કામ એમ કહું?
કહી દો, ખબર તમારી હમણાં.
હું ન કહું.
તમે હનુમાનજી જ કહેવો, પણ હનુમાનજીને નહોતા મોકલ્યા.
એવું છે? જો થઈ ગયું પપોટ આપણો તો.
યસ, રામના વનવાસ દરમિયાન રામે શાંતિ દૂત તરીકે કોને મોકલ્યા હતા? ફટાફટ આન્સર આપી દો. ચલો.
હાલો તમે આન્સર આપો ત્યાં સુધી હું આ બસો એમએલ પાણીમાં મિક્સ કરીને જોઈ લઉં કેવું છે આમનું રિઝલ્ટ. વાગ્યા છે અત્યારે અગિયાર અને આપણો દસ વાગ્યાનો ચાનો ટાઈમ આજે ચૂકાઈ ગયો છે, કારણ કે આવ્યો છે મોંઘેરા મહેમાન આપણી ઘરે. તમને અગાઉ કીધું હતું એ રીતના પ્રણવભાઈ ઉપાધ્યાય અને સાથે એમના વાઈફ ને એમનો સન. કેમ છો?
બસ મજા હો, બહુ આનંદ આવ્યો આજે અમે તમને.
મજામાં ને? કેવું લાગે છે?
મળી, અમે એટલી રાહ જોતા હતા જાણે ભગવાન મળ્યા બરાબર તમે મળ્યા.
ના ના ના, એટલા બધા મોટા નથી અમે,
ના ના, બહુ મજા આવી ખરેખર. અમને આજે અતિશય આનંદ આવ્યો, હરખ હમાતો નથી ક્યાંય.
પણ આવ્યા ત્યારના આમ કહીએ ને કે આમ એકદમ હસતો ચહેરો જ છે. પણ ના,
બહુ જ ખરેખર અમે રાજીને એટલા ખુશ થયા ને હવે તમે અમારી ઘરે પધારો, ખરેખર અમને બહુ મજા.
એટલે આ બધા જોવે એ જ કે અમે
બધાય બધાય.
બધા ના, તમે તો ખાસ આવજો હો.
તો વાંધો નહીં.
તમે અને પ્રજ્ઞાબેન, તમારે તો ખાસ અમારી ઘરે આવવાનું. અમે તમને ખરેખર કહીએ ને તો આજે એટલો આમ મજા આવી તમને, અમને સામેથી બોલાવ્યા ને મળવા, અમે આટલો ટાઈમ ત્યાં રાહ જોતા હતા ખરેખર. અને બીજા બધા કરતા તમે ખરેખર એટલા, હું તમે આમ સારા એમ નથી કહેતી કે બહુ સારા છો તમે, કે આટલી
હમ
આઈડલ છે મમ્મી,
સરસ રીતે તમને, અમે તો સામાન્ય કહેવાય, તમે અમને આજ મળવા બોલાવ્યા, બહુ મજા આવી અમને.
ના ના ભાઈ, અમે એટલા બધા મોટા નથી,
અમે તમને એકવાર અમે તમને કીધું ને અમને બોલાવ્યા ને અમને બહુ મજા આવી ખરેખર.
આઈડલ બનાવ્યા તમને મમ્મીએ. તમને જોઈને જ ચાલુ કરી હતી.
હા હો.
અમે તમને જોઈને તમારી પ્રેરણાથી જ અમે આગળ વધ્યા બધી.
એવું છે એમ ને. કઈ વાંધો નહીં, ચલો તો હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર તો વાગી ગયા, પણ હવે જોઈએ અગિયાર વાગે ચા પીએ તો હવે બપોરનું જમવાનું ક્યારે થાય ને બપોર પછી આપણે જવાનું પાછા એક નવી જગ્યાએ. જોઈએ છે, વિચારીએ છીએ કેટલીક વાગે આપણે પ્લાન સક્સેસ જાય છે. વાલી શું કે મજા આવે ને આવી રીતના કોક ના કોક મળતા આવે, મળવા આવે તો?
બોલો.
કારણ કે ગઈકાલ રાતે આપણે પેલા ભાઈ એવા હતા જામનગરથી, આખું ફેમિલી, પણ એમને વ્લોગમાં લેવાની એમને પેલું શું હતું કે રિસ્ટ્રિક્ટ હતું, એટલે અમે એમને શો નહોતા ગયા, પણ એમની સાથે પણ અમને મજા આવી.
મજા જ આવે ને, કેમ મજા
અને આ લોકો આવ્યા છે, આ તો પ્રોપર જુનાગઢના જ છે આ લોકો.
યસ, આવી જાવ તમારે લોકોને ચા પાણી પીવા હોય તો ચા પાણી પીવા માટે. બાકી બસ મજે મજ ને રજા રાજ.
આપણા કહીએ તો આમ ડાય હાર્ટ ફેન જે આવ્યા હતા હમણાં, પ્રણવભાઈ, એમના વાઈફ, એમને એમનો સન, તો આપણા માટે ગિફ્ટ લઈ આવ્યા છે હેન્ડ્સ ફ્રી બ્લૂટૂથ વાળા. પણ મારે બધા લોકોને કહેવાનું એટલું જ છે કે ભાઈ તમે અમારી ઘરે આવો મળવા તો આની કાંઈ જરૂર નથી, બસ એક સાચા ભાવથી અને પ્રેમથી આવો એટલે એમાં બધી વસ્તુ આવી ગઈ છે. અને again thank you so much Pranavbhai કે તમે અમારા માટે આ ગિફ્ટ લઈ આવ્યા એ બધા.
પણ હવેથી આવો તો ગિફ્ટ ન લાવો, બસ ખાલી એમને મળવા આવો એ પણ ઘણું છે અમારા માટે.
હમ વાગી ગયા છે બાર અને મસ્ત મજાનું આપણા માટે આવ્યું છે ચણાનું શાક અને સાથે છે કાગડા કેરી, જે આપણે બિલકુલ પસંદ નથી ને બને છે આપણા માટે ગરમા ગરમ રોટલી. લે કાં એટલું બધું જોરથી માર્યું?
કોણ કોણી રોટલી થાય?
હે ખૂણી થઈ એવું છે કે એ ધબ્બો મારના વાહામાં મારવાનો હતો ને એમાં મારતી તો એવું નથી ને કઈ?
ના, એવું એવું હું કોઈ દિવસ કરતી છું
હે ના ના, આ તો કદાચ કદાચ હરખમાં ને હરખમાં એમ તને થાય
ના, મને એવો હરખ કોઈ દી ન આવે.
એવું છે. કાંઈ વાંધો નહીં, ચલો આજે ફર્સ્ટ ટાઈમ આપણે બાર વાગ્યામાં જમવા બેસવાનું છે, કારણ કે આપણે જવાનું છે એક મસ્ત મજાના લોકેશન ઉપર, અને એ લોકેશન ઉપર છે ને હું એકલો જવાનો છું, આજે અમને ઘરે મૂકીને જવાનું છે. હે રોય તો નહીં ને તું?
રોતી નહીં હો, સાની રહી જાય.
હું હિંમત વાળી છોકરી.
એમ ને હિંમત વાળી છોકરી છે. હમ તો અહીંયાથી હવે કન્ટિન્યુ એ કરશે ને હું તમને એક નવો બ્લોગ આપીશ, એ અલગથી આપણે શૂટ કરીશું. તો વેટ એન્ડ વોચ કે કયો નવો વિડીયો આવે છે. એ વિડીયો તમારે જોવો હોય તો આ વિડીયો આવશે એના પછી જે વિડીયો આવવાનો છે. શું કે મસ્ત મજાની રેસીપી સાથેનો વિડીયો થશે, જોરદાર.
યસ, એકદમ મસ્ત, કઈ ઘટશે જ નહીં.
હમ હમ.
ચલો, સવારે નહીં પણ બપોરે આપણે મળ્યા હતા. બપોર પછી કંઈ કન્ટિન્યુ કર્યું જ નહોતું, કેમ કે ધવલ ગયા છે એક કામથી. એમનો કોલ આવ્યો હતો કે ધવલભાઈ તમારે આવવાનું છે, તો એ ગયા છે ને એમનો વિડીયો તો તમને મળી જ જશે, પણ આવતીકાલના વિડીયોમાં મળશે તમને એક સરપ્રાઈઝ વાળો વિડીયો, જે અત્યારે ધવલ નથી એટલે મેં કીધું કહી દઉં. પણ શું છે સરપ્રાઈઝ એ કદાચ ધવલે પણ નથી વિચાર્યું ને તમને કોઈને પણ આઈડિયા નહીં હોય, કેમ કે એ વસ્તુ આપણો એકલાનો પ્લાન છે અને મને એવું લાગ્યું કે એમને એને ખાસી એવી જરૂર છે કે એમના વગર એમને નથી હાલે, તો એ પ્લાન કર્યું છે. ને બાકી બધું કંઈ રસોઈમાં બનાવવાનું છે ને એ બાજુમાં બનાવવાના છે થેપલા. તો કે પ્રજ્ઞાબેન તમે એકલા છો તો તમારે નથી બનાવવું, હું અહીંયા બનાવી દઈશ. તમે કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે બસ દહીં લેવા જવાનું છે, ચા દહીં અને થેપલા, એવા કંઈક આપણા અત્યારના સાંજના વ્યારા પાણી છે. ને બાકી બસ જોઈએ ધવલ ક્યારે આવે, મેં બી વહેલા આવી જાય એવી કોશિશ કરે તો સારી વાત છે. અને બાકી સવારે ઉઠી અને મસ્ત મજાનો એક વ્લોગ બનવાનો છે અને મસ્ત મજાની એક જગ્યા પર એમને લઈને જવાના છે ધવલને. સરપ્રાઈઝમાં એવું છે કે બસ એમને ઘરેથી નીકળીએ ને ત્યારથી એમ કહેવાનું છે કે તમે નવા કપડાં પહેરી લો અને મારી સાથે મોટી ગાડી એટલે કે આપણી લાડો લઈને તમારે આવવાનું છે. પછી જોઈએ આગળ આગળ શું થાય એ બધું તો તમે જોઈ લેજો, એટલે આઈડિયા આવી જ જશે. તો આ છે એમની એનિવર્સરી ગિફ્ટ, કેમ કે મેં રિટર્ન ગિફ્ટમાં કંઈ આપ્યું નહોતું, પણ મેં બુક કરાવી દીધો હતો, પણ ખાસો એવો ટાઈમ લાગી ગયો. મેં વિચાર્યું હતું કે જ્યારે એનિવર્સરી છે અમારી એ દિવસે મળી જશે, પણ એ વસ્તુ એ દિવસે શક્ય ન બની અને વેઇટિંગમાં નામ હતું, એટલા માટે તો આઈડિયા આવ્યો થોડો ઘણો કે કઈ વસ્તુની વાત કરું છું, તો નીચે કોમેન્ટ કરીને જણાવો. બાકી બધા આપણે દીવાબત્તી થઈ ગયા છે ને, હવે હું લઈ આવું દહીં.